આજના લોકોના શોખ ઘણા ઊંચા છે અને એટલે જ આજનો માણસ એના શોખ પૂરા કરવા માટે પૈસા કમાવા ભાગદોડ કરી રહ્યો છે. ઘણા લોકોને નસીબ એટલી હદે જોર કરતા હોય છે કે એમને વધુ મહેનત વગર જ બધી સુખ સાહેબી મળી જતી હોય છે. તો ઘણા લોકો એવા છે જે રાત દિવસ તનતોડ મહેનત કરે છે, પરંતુ પૈસે ટકે સુખી નથી હોતા. હિન્દુ શાસ્ત્રોમાં રોજ સવારે ઉઠીને અમુક વાતોનું ખાસ ધ્યાન રાખવાની સલાહ આપવામાં આવી છે અને મિત્રો, એવા ઉપાયો સૂચવવામાં આવ્યા છે જે રોજ સવારે કરીને તમે ભાગ્યશાળી બની શકો છો અને તમારી કિસ્મત પણ પલટી જશે. કહેવામાં આવે છે કે જો રોજ સવારે તમે આ કામ કરો છો તો તમારા ઘરે ધનની છોડો ઉડવાની શરૂ થઈ જશે. તો ચાલો જાણીએ એવા કયા કામ છે જે રોજ સવારે ઉઠીને કરવાથી તમે ધનવાન બની શકો છો. સવારે ઉઠીને કરો હથેળીઓના દર્શન. રોજ સવારે ઉઠીને તમારી હથેળીના દર્શન કરવા ખૂબ જ સારું માનવામાં આવે છે. સવારે ઉઠીને તમારા બંને હાથની હથેળીઓ જોવાથી તમારી કિસ્મત ચમકી જાય છે અને તમે માલામાલ બની શકો છો. આ સાથે જ સવારે ઉઠીને જમીન ઉપર પગ મૂકતાની સાથે જ ધરતી માતાને વંદન કરવું જોઈએ અને સવારે ઉઠીને જ્યારે તમે તમારી હથેળીના દર્શન કરો છો ત્યારે એની સાથે જ કરાગ્રે વસતે લક્ષ્મી, કર મધ્યે સરસ્વતી, કરમૂલે તું ગોવિંદ, પ્રભાતે કર દર્શનમ આ મંત્ર બોલવું જોઈએ. મિત્રો, આ મંત્રનો અર્થ થાય છે કે હથેળીઓના આગળના ભાગમાં દેવી લક્ષ્મી, મધ્યના ભાગમાં વિદ્યાની દેવી સરસ્વતી અને મૂળ ભાગમાં બ્રહ્માજીનો વાસ હોય છે. એટલા માટે હું મારી હથેળીઓના દર્શન કરું છું. સવારે ઉઠીને ભગવાનના દર્શન કરો. વૈદિક શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે તમારા આરામ કરવાના રૂમમાં કોઈને કોઈ ભગવાનનો ફોટો અચૂક લગાવવો જોઈએ. એની પાછળનું કારણ એ છે કે જ્યારે સવારે આપણી આંખો ખુલે તો આપણને સૌપ્રથમ ભગવાનનો ફોટો જ દેખાય અને આ રીતે ઉઠીને સીધા જ આપણને ભગવાનના દર્શન થાય. આવું કરવાથી તમારા બધાનો આખો દિવસ સુખમય પસાર થાય છે અને જો દરરોજ આવું કરીએ તો તમારી કિસ્મત પણ બદલી જાય છે. ઘરના મુખ્ય દ્વાર પર બનાવો આ પવિત્ર ચિહ્ન. વાસ્તુશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે ઘરના દરવાજા પર સ્વસ્તિક, ઓમનો નિશાન વગેરે જેવા ચિહ્નો લગાવવા જોઈએ. આ ચિહ્નો લગાવવા ખૂબ જ શુભ માનવામાં આવે છે અને એના કારણે માતા લક્ષ્મીજી પણ તમારા ઉપર પ્રસન્ન થાય છે. ઘરના મુખ્ય દ્વાર અથવા દરવાજાની દિવાલ પર આ શુભ ચિહ્નો ચોક્કસપણે લગાવવા જોઈએ અને સવારે ઉઠો એટલે આ ચિહ્નોને પગે લાગો. આવું કરવાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે.
માતા લક્ષ્મીનું સ્મરણ કરવું. તમે સવારે જ્યારે ઉઠો છો ત્યારે તમારા ઘરનું મુખ્ય દ્વાર ખોલતાની સાથે જ માતા લક્ષ્મીનું સ્મરણ કરવું જોઈએ. કહેવાય છે કે ઘરના મુખ્ય દરવાજામાંથી માતા લક્ષ્મી આપણા ઘરમાં પ્રવેશ કરે છે, એટલા માટે સવારે ઉઠીને જ્યારે તમે ઘરનો દરવાજો ઉઘાડો તો માતા લક્ષ્મીનું સ્મરણ કરવું જોઈએ. અને એક વાતનું ખાસ ધ્યાન રાખો કે તમારા ઘરનો મુખ્ય દરવાજો કાળા રંગનો ન હોય. કાળા રંગનો દરવાજો હોય ત્યાં માતા લક્ષ્મી પ્રવેશ કરતા નથી, એટલે ભૂલે ચૂકે પણ ઘરના મુખ્ય દરવાજાને કાળા રંગનો ન કરવો અને ઘરનો મુખ્ય દરવાજાનો રંગ કાળો પસંદ ન કરવો. આપણે બધા જાણીએ છીએ કે હિન્દુ ધર્મમાં ગાયને માતા તુલ્ય ગણવામાં આવે છે. ગાયમાં તેત્રીસ કોટી દેવી દેવતાઓનો વાસ પણ હોય છે એવું માનવામાં આવે છે. જો તમે બુદ્ધ પુષ્પ યોગમાં પાંચસો ગ્રામ ગાયના દૂધથી શ્રી ગણેશ અને માતા લક્ષ્મીની મૂર્તિની પૂજા કરો અને મંદિરમાં બુધવારે દૂધનું દાન કરો તો તમે થોડા જ સમયમાં ધનવાન બની શકો છો. મિત્રો, જો રોજ સવારે સ્ત્રીની નાભી ઉપર અત્તર લગાવવામાં આવે તો પણ તેનાથી ઘણો બધો ફાયદો થાય છે. વાસ્તુશાસ્ત્રમાં એવું કહેવામાં આવ્યું છે કે જો તમે તમારી અથવા સ્ત્રીની નાભી ઉપર અત્તર લગાવો છો તો તમારી આર્થિક સ્થિતિ ખૂબ જ મજબૂત બને છે. રોજ સવારે ઉઠી અને નાહીને પછી તમારી નાભી ઉપર ગુલાબનો અત્તર લગાવવું ખૂબ જ લાભદાયી ગણવામાં આવે છે. પણ મિત્રો, યાદ રાખો કે આ અત્તરનો ઉપયોગ કરતા પહેલાં આ અત્તરને માતા દુર્ગાને સમર્પિત કરવું, એ પછી એને પોતાની નાભી ઉપર લગાવવું. અને મિત્રો, એની સાથે એ પણ યાદ રાખો કે તમારે આ ઉપાય સવારના દિવસે જ કરવો જોઈએ. કહેવાય છે કે આ ઉપાય કરવાથી પૈસાની તંગી દૂર થતી જાય છે. તો મિત્રો, તમને જે પણ આજના આ વિડીયોમાં ઉપાય જણાવ્યા એ બધા ધનવાન, સુખ સમૃદ્ધિના માલિક બની શકો તેના માટેના ઉપાયો છે. મિત્રો, જો આ નાભી ઉપર અત્તર લગાવવાવાળી વાતને વધારે વિસ્તારથી જણાવીએ તો પૂજામાં સુગંધનો પ્રયોગ અવશ્ય કરવામાં આવે છે. સુગંધ અર્થાત ખુશ્બુ, જે પૂજામાં ચડાવવામાં આવતા ફૂલો ઉપરાંત અગરબત્તી વગેરેમાં પણ હોય છે. ખુશ્બુ એ તાજગીનું પ્રતીક છે અને મનને પ્રસન્નતા અને શરીરને ઉજાસ પ્રદાન કરે છે. આ પ્રકારે તમે ખુશહાલ મનથી જે પણ કાર્ય કરો છો તે અવશ્ય સફળ થાય છે. શાસ્ત્રોમાં અત્તરનો પ્રયોગ ઘણો ઉપયોગી મનાય છે. અહીં અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ અત્તરનો એક એવો પ્રયોગ જે દરરોજ સવારે પૂજા બાદ કરવામાં આવે તો રાતોરાત તમારો નસીબ પલટાઈ જશે. ધનની પ્રાપ્તિથી લઈને સમાજમાં સન્માન, પ્રસિદ્ધિ મેળવવા માટે, નોકરીમાં બઢતી મેળવવા માટે, સૌભાગ્ય માટે આ પ્રયોગ અત્યંત મહત્વનો છે. આ પ્રયોગ કરવા માટે તમારે તમારી દિનચર્યામાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવાની જરૂરિયાત નથી, પરંતુ દરરોજ નાહ્યા બાદ જે પ્રકારે ભગવાનની પૂજા કે ધ્યાન કરો છો તેના બાદ કોઈપણ આંગળી દ્વારા ગુલાબ કે ચંદનનો અત્તર લઈને પોતાની નાભી ઉપર લગાવો. આવું કરવા માટે કોઈ પણ પ્રકારના અત્તરનો ઉપયોગ કરી શકો છો, પરંતુ મનોકામનાઓ માટે આ બંને ખાસ સુગંધનો ઉપયોગ કરવો લાભકારી સાબિત થાય છે. મિત્રો, ધનલાભ માટે કરો આટલું. ધન સંબંધિત ગુલાબ માતા લક્ષ્મીને અત્યંત પ્રિય છે. તેથી આર્થિક તંગી દૂર કરવી હોય કે ધનલાભની ઈચ્છા હોય તો આવી સ્થિતિમાં ગુલાબના અત્તરનો ઉપયોગ કરવો જોઈએ. સન્માન અને પ્રસિદ્ધિ માટે, નોકરીમાં બઢતી માટે કે સમાજમાં પોતાની ખાસ ઓળખાણ બનાવવા માટે ચંદનની સુગંધવાળા અત્તરનો ઉપયોગ કરવો જોઈએ. તો મિત્રો, અત્તરના ઉપયોગ આ હતા, જેના કારણે તમારી કિસ્મત પણ બદલાઈ જશે અને મિત્રો નાભી ઉપર લગાવવાથી તમારી કિસ્મત પણ ચમકી જશે. અને મિત્રો, જો આ અત્તર સ્ત્રીઓની નાભી ઉપર લગાવવામાં આવે તો તેનાથી તમારી કિસ્મત તો ચમકે જ છે અને એની સાથે તમને ઘણા બધા ફાયદા થાય છે અને ધનલાભ પણ થાય છે. તો મિત્રો, સ્ત્રીઓની નાભી ઉપર આ અત્તર ખાસ કરીને લગાવવું જોઈએ, જેનાથી ઘણા બધા ફાયદા થાય અને તમને ધનનો લાભ થાય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણ્યું સ્ત્રીની નાભી ઉપર જો લગાવવામાં આવે અત્તર તો તમારી કિસ્મત પણ ચમકી જશે અને એની સાથે તમને ધનલાભ પણ થશે અને તમે કરોડપતિ બની જશો. તો મિત્રો, આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તમે અમારી ચેનલ ગરવો ગુજરાત ઉપર નવા છો તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને બાજુમાં આવેલો જે બેલ આઇકોન છે એને પણ ઓન કરી નાખજો, જેથી કરીને અમે કોઈ રસપ્રદ અને નોલેજેબલ વીડિયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળી જાય. તો આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.